નમસ્કાર મિત્રો. મિત્રો, આપણા હરીભા અને ફૂમતાજીએ બૂમ પડાવી દીધી. પણ મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ એ હમણાં આવી હતી, તો મિત્રો કઈ જગ્યાએ આવી હતી તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને મિત્રો, તમે તેમના વિડીયો આજ સુધી ના જોયા હોય તો હવે તમે જોવાનું ચાલુ કરી દો, કેમ કે આપણે ફેમિલી હંગાત પણ આપણે તેમના વિડીયો જોઈ શકીએ એવા વિડીયો તેમના બહુ સરસ વિડીયો હોય છે. અને તેમના વિડીયોની અંદર કોઈ ગાલી ગલોચ કરવામાં આવતું નથી અને સરસ જોરદાર મનોરંજનવાળા વિડીયો હોય છે અને સરસ એક્ટિંગ છે એ ટીમની આખી. એ ટીમને એટલો ધન્યવાદ છે કે જોરદાર વિડીયો બનાવે છે. તો ખાલી તમે એક વખત તેમના વિડીયો જુઓ. તો મિત્રો, હવે તમે આ વિડીયો જોઈ લો અને આ કઈ જગ્યાએ આવ્યા છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો.
એ ફૂમતાઈ, મારે એક વાત કહેવી છે કે ધોબલા તો મજબૂત છે ને?
મારે એક વાત કહેવી છે. હે,
હે, ધોબલા તો મજબૂત છે ને એમ.
સાંભળો, એ તબલા મજબૂત જ છે, બરાબર, ભગવાનની દયા જ છે, કોઈ નહીં થાય. પણ એ મારે એક વાત કેટલાય દાડેથી કહેવી છે કે આપણા ગામમાં એક જણો સ્કોર્પિયો લાવ્યો છે,
ઓવે ઓવે.
બરાબર, અને કેટલાય દાડેથી વાયરે ભરેલો છે કે હું જ કોક છું એમ, પણ ખરેખર હોમો આવે અને બીજું તો કોઈ કહેતો નહીં, પણ અલ્ટો લાઈન તો એને ના ઉલાડું નહીં તો મારું નામ બંકો નહીં લે.
એ એ એ.